મોડાસાના સાયરામાં દીકરીએ નિભાવ્યો પુત્ર ધર્મ અઢાર વર્ષે દીકરીએ પિતાને અગ્નિદાહ આપીને પુત્ર ધર્મ નિભાવ્યો ચૌધરી સમાજમાં દીકરી અગ્નિદાહ આપ્યો હોવાની પ્રથમ ઘટના એક કહેવત છે ને કે પિતાના કાળજાનો કટકો એટલે દીકરી એક દીકરીના જન્મથી લઈને તેનો ઉછેર કરવામાં એક પિતા દિવસ-રાત એક કરી દેતા હોય છે અને એક પિતા સદાય દીકરીની ખુશી જોવા ઈચ્છતા હોય છે તે રરવલીના મોડાસામાં ચૌધરી સમાજમાં દીકરીએ પિતાને અગ્નિ સંસ્કાર આપીને પુત્ર ધર્મ નિભાવ્યો હોવાનો પ્રથમ કરુણ કિસ્સો સમાવ્યો છે મોડાસા તાલુકાના સાયરા ગામમાં ચૌધરી સમાજની અઢાર વર્ષીય એક ને એક પિતાની દીકરી દેવાંશીએ સ્મશાનમાં જઈને પિતાને અગ્નિદા આપીને પુત્ર ધર્મ નિભાવતા ચૌધરી સમાજની પ્રથમ ઘટનાથી ખૂબ જ ભાવુક દ્રશ્યો સજાયા હતા મોડાસાના સાયરા ગામના યુવાન અને મોડાસા તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ નિતિનભાઈ પટેલનું સુડતાલીસ વર્ષની વયે હાર્ટ એટેકથી અચાનક નિધન નીપજતા એકની એક પુત્રી દેવાંશીએ કાંધ ધાપી હતી એટલું જ નહીં દીકરી દેવાંશીએ અગ્નિ સંસ્કાર કરવા સ્મશાંત પણ પહોંચીને અગ્નિદાહ કરીને દીકરી દેવાંશીએ પુત્ર ધર્મ નિભાવ્યો હતો સમયે પરિજનો અને સમગ્ર ગ્રામજનોના આંખમાં આંસો હતા સાયરા ગામમાં ચૌધરી નીતિનભાઈને આકસ્મિક મોત નિપજતા સાયરા ગામમાં અને સમગ્ર સમાજમાં શોક વ્યાપ્યો હતો ત્યારે અગ્નિદાહ કોણ આપશે તેવા સવાલો સામે અઢાર વર્ષીય પુત્રી દેવાંશીએ કાકા અને માતાને કહ્યું મમ્મી મારે પપ્પા મારે જ પપ્પાની સંસ્કાર વિધિ કરવી છે પરંતુ પરંપરા મુજબ ચૌધરી સમાજમાં ક્યારેય દીકરી અગ્નિદા આપ્યું હોય તેવું સમાજમાં બન્યું ન હતું ત્યારે હિંમતવાન દેવાંશીએ પોતાના પિતાને સ્મશાને જઈ અંતિમ સફરમાં સાથ આપીને પુત્ર ધર્મ નિભાવતા સાયરા ગામના લોકોમાં અને સમાજમાં દીકરી અને પિતા વચ્ચેના અતુટ પ્રેમ જોઈને સ્મશાન આવેલા મજબૂત મનના લોકોએ પણ એક ક્ષણ માટે પોતાના આંસુ રોકી શક્યા ન હતા ત્યારે સાયરા ગામમાં યુવાન નીતિનભાઈ પટેલના આકસ્મિક નિધન થી દીકરી દેવવાંશિં ના માથેથી બાપનો આશરો છીનવાતા સમગ્ર પંથકમાં પરિજનોમાં અને સમાજમાં શોક છવાયો છે બ્યુરો ચીફ ઇમરાન પીરા ગુજરાત